માયા અને મુક્તિ. હવે તમારે માયાના શરણે જવું છે કે મુક્તિના શરણે? જો માયાના પાછળ ભાગ્યા ને તો ભગવાન નહીં પકડાય. અને શાસ્ત્રમાં વર્ણન છે કે રામચરિત માનસમાં ગોસ્વામીજી મહારાજ એક ઉપમા આપતા વર્ણન કરે છે કે ઉભય બીચ સિય સોહઈ કૈસે, બ્રહ્મ જીવ બીચ માયા જૈસે. તો બ્રહ્મ અને જીવ વચ્ચે આ એક જ છે જે બહુ નડે છે, અને એ છે માયા માસી. છૂટતું નથી. આપણે એક શબ્દ હંમેશા વાપરીએ છીએ. તમે કોઈ કથામાં જાઓ, કોઈ સંતની શરણમાં જાઓ, કોઈ આશ્રમમાં જાઓ, એટલે શું કહીએ કે અરે ગુરુજી, છોડવા તો માંગીએ છીએ પણ છૂટતું નથી. ના ના ના, છોડવું નથી. આગળ પણ મેં આ ઉદાહરણ આપ્યું હતું ને આજે ફરી આપીશ કે જ્યારે તમને જરૂરી હોય, હે ને, કંઈક જોઈતું હોય અને બાધા લેવી હોય, ત્યારે પ્રાણથી પ્રિય ચા કે જેને આંખ ખુલતાના સાથે યાદ કરીએ, એ પ્રાણથી પ્રિય ચા છૂટી જાય છે ને? કેમ? બદલામાં ચા કરતા મોટું કંઈક મળવાનું છે એટલે બાધામાં. પણ આમાં આપણે સમજતા નથી કે સંસાર કરતા મોટા પરમાત્મા છે, સત્ય સ્વરૂપ છે, એમની પ્રાપ્તિ બાદ કંઈ પણ પ્રાપ્ત કરવાનું બાકી રહેતું નથી. આ ભાવને સમજતા નથી અને એટલા માટે આપણામાં એ ભાવ નથી જાગતો.